ડભોઈ થી વાઘોડિયા તરફ જવાનો મુખ્ય માર્ગ અંદાજે એક વર્ષથી બંધ છે લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે રાજ્ય સરકાર રોડ રસ્તા અને નાળાના જલ્દીમાં જલ્દી કામ શરૂ થાય અને લોકોની સુખાકારી મળે તે દિશામાં કામ કરી રહી છે તેવામાં વડોદરાના વાઘોડિયા જવાનો મુખ્ય માર્ગ છેલ્લા વર્ષથી બંધ હાલતમાં છે જેને લઈને રાહદારીઓએ ચાલીસ કિલોમીટરનું અંતર કાપી જરૂરિયાતમંદ વાહન ચાલકો વાઘોડિયા અપડાઉન કરે છે આમ જોવા જઈએ તો ડભોઈથી વાઘોડિયા માત્ર પચીસ કિલોમીટરનું અંતર છે પરંતુ ઢોલાર ગામ પાસે આવેલું નાળાનું કામ છેલ્લા દોઢ વર્ષ

ઇચ્છનીય બનાવ બનશે તો જવાબદાર કોણ તેવા પણ પ્રશ્નો ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવ્યા છે ગ્રામજનો અને રાહદારીઓનું માનવું છે કે કામ છ મહિનાનું છે જેને લંબાવીને દોઢ વર્ષ સુધી લઈ જવાનો અર્થ શું છે આ બ્રિજનું કામ એક વર્ષની મુદત હતી બે હજાર ને ચોવીસમાં ફેબ્રુઆરીમાં એનું સ્ટાર્ટિંગ થયું હતું ત્યાર પછી અગિયાર મહિનાનું મુદત હતી એ કામ પત્યું તો ના પણ બીજા છ મહિના એક્સટેન્ડ કરાયા અને જે કામ છ મહિનામાં થઈ જવું જોઈતું એ બાર મહિનામાંય ના થયું અને બીજા છ મહિના એક્સટેન્ડ કરાયા અને કામમાં ક્વોલિટીમાં ગુણવત્તામાં અમને ખામી દેખાય છે તો સરકારશ્રી અને જે આર આરએસ ટીમ જે છે એ ધ્યાન દોરે અને એની ગુણવત્તા સભર ચકાસ કરે બીજું કે કોઈપણ બ્રિજ બનતો હોય તો એનું ડાયવર્ઝન હોય જ્યારે આ બાર મહિનાની ઉપર આજે ચૌદમો મહિનો થાય છે ડાયવર્ઝન છે નહીં ઘણી વખતે ચાલુ કરે તો બાઇકોને જવા દે ફોર વ્હીલને અટકાવી દે એવી રીતના ગતિ પબ્લિક થાય છે બીજું કે આ મેઇન રસ્તો છે ડભોઈને વાઘોડિયાને જોડતો ત્યાં આગળ છોકરાઓ પારુલ યુનિવર્સિટી સુમનદીપ વિદ્યાપીઠ પછી લીમડા જીઆઈડીસીમાં નોકરિયાત વર્ગ અને અહીંના જે બધા ખેડૂતો છે એમને અવર જવરમાં ઘણી તકલીફો પડે છે ડાયવર્ઝનનો જે રસ્તો છે એ સિંગલ પટ્ટી ઇન્ટરનલ ગામડા છે પંદર કિલોમીટર ફરવાનું થાય છે એટલે એમાંય ઘણા એક્સિડન્ટો થાય છે અને પબ્લિક ઘણી હેરાન થાય છે તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તમે આમાં ધ્યાન આપો ધારાસભ્યશ્રી શૈલેષભાઈ મહેતા સોટા સાહેબને નિવેદન છે અમારી માંગ એવી છે કે તમે કોન્ટ્રાક્ટરને પ્રેશર કરીને વહેલી તકે કામ પૂરું કરાવડાવો બે ત્રણ મહિનામાં તો આ પબ્લિક જે હેરાન થાય છે ને એ થાય ને બસ અમારી એ જ માંગ છે અને કદાચ જો આ વહેલી તકે પૂરું નહીં થાય એપ્રિલના ત્રીસ તારીખ સુધી તો પછી અમે ગામ લોકો અમારા જે દસ બાર ગામ લોકો આવે છે એ ગામ લોકો ભેગા થઈને ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું એની ખાતરી આપું છું ડભોઈ ડોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે જે ડભોઈ તાલુકાને વાગોડિયા તાલુકા સાથે જોડે છે એ રસ્તા ઉપર હાલ દાડર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે જે બ્રિજમાં વરસાદમાં ચાર મહિના પૂરના કારણે કામગીરી ન થઈ શકેલ ન હોય જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે જે જાહેરનામા અન્વયે એકત્રીસ પાંચ પચીસ સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લઈ શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે ત્રીસ ચાર પચીસ સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે આ લોકોનો આક્ષેપ છે સાહેબ કે ભાઈ જે કામ કરી રહ્યા છે એમાં કોઈ કોન્ટ્રાક્ટર કે હાજર રહેતું નથી તદ્દન ખોટી વાત છે હાલમાં અમારા વર્ક આસિસ્ટન્ટ એસઓ અને હું પોતે પણ ઘણી વખત સાઇડ વિઝિટ કરું છું અને ગામના લોકોનો પણ ત્યાં હોય છે અને એમને સમજાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે એ સદર્જની કામગીરી પૂર્ણ પૂર્ણ રૂપે અમારા સુપરવાઇઝ સુપરવિઝનમાં કામગીરી થઈ રહી છે અને ગુણવત્તાના દરેક ટેસ્ટિંગને બધી વસ્તુઓ હાલ સ્થળ ઉપર કરી રહ્યા છે